Hello friends, welcome to my channel Nitya English અને હું છું તમારી પ્રિય નિત્યા. અને મિત્રો, આજે આપણે સરસ મજાના વિડીયો સાથે ફરી કંઈક નવું શીખવા જઈ રહ્યા છીએ. પરંતુ એ પહેલાં જો તમે ચેનલને લાઈક ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય, વિડીયોઝ લાઈક ન કર્યા હોય, શેર ન કર્યા હોય તો એ કરી દેશો. I need your love, I need your too much love, right? અને તમારા પ્રેમ થકી જ મને કંઈક નવું લઈને આવવાની પ્રેરણા મળે છે. ઓકે, તો આજે તમારી માટે એવો ટોપિક લઈને આવી છું ને મિત્રો કે તમારા મોઢામાં પાણી પાણી આવી જશે કે વાહ મેડમ, મજા પડી ગઈ. તો તમે મિત્રો ખાવાના શોખીન હશો, કદાચ તમે ફૂડી હશો, તમે નહીં હું પણ છું. તો આપણે રોજ નવી નવી જગ્યા અથવા એવરીડે આપણને નવું નવું ખાવાની તો ઈચ્છા થતી જ હોય છે. પણ જો તમે જાણો છો કે તમે જે વસ્તુઓ ખાઓ છો અથવા આપણે જે ફૂડ ખાઈએ છીએ એને એને સ્પેસિફિકલી એવા એવા ફૂડને, નાસ્તાઓને અંગ્રેજીમાં શું કહેવાય છે? છે ને ઇન્ટરેસ્ટિંગ? તો ચાલો આજે આપણે બધા જ ફૂડી થઈ જઈએ અને let us and મારું કહેવું છે કે ચાલો આપણે બધા જ એટલું બધું જમીએ કે મન તૃપ્ત થઈ જાય, બરાબર છે? તો ચાલો આજના ટોપિકની શરૂઆત કરીએ. અને આજનો ટોપિક છે એ છે મિત્રો વોકેબનો ટોપિક છે. અને આ વોકેબ છે એ તમારા ફૂડને લગતું વોકેબ છે, રાઈટ? આ કોઈ એકદમ રૂટીનમાં વપરાતા શબ્દો તો ખરા જ, પરંતુ ઓર્ડિનરી નહીં, એક્સ્ટ્રા ઓર્ડિનરી વોકેબ લઈને આવી છું આજે. And this vocab belongs to your food. Okay, so વિડીયોના અંતે તમારે મને જણાવવાનું છે કે તમને સૌથી વધારે શું પ્રિય છે. Okay, let's go. See, pancake. સૌથી પહેલા છે pancake. Do like pancakes? Do like pancakes? So ચાલો જોઈએ પેનકેક્સ એટલે જો તમે અહીંયા જોઈ રહ્યા છો કે અહીં સરસ મજાનું ફૂડ છે, એની ઉપર ચાસણી પડે છે અને ગાર્નિશ કરવામાં આવ્યું છે, અથવા તો ચાસણીમાં ડુબાડી ડુબાડીને ખાવામાં આવે છે. તો can you guess it કે આ શું છે? આ છે માલપુઆ. ઘણી જગ્યાએ એને માલપુડા કહેતા હોય છે, ઘણી જગ્યાએ એને પૂડા કહેતા હોય છે. દક્ષિણ ગુજરાતમાં જાઓ તો તમને ત્યાં માલપુઆની જગ્યાએ પૂડા કહે છે, રાઈટ? સ્વીટ પૂડા, તો પૂડા પણ કહેતા હોય છે. આ સ્વીટ પણ બને અને તીખા પણ બને, રાઈટ? મને બનાવતા નથી આવડતા, તો તમને આવડે તો પ્લીઝ સેન્ડ મી. ઓકે, તો માલપુઆ, માલુપા, માલપુઆ, માલુપા, પૂડા આવું બધું જેને બોલાતું હોય છે, તો એને શું કહેવાય ઇંગ્લિશમાં? પેનકેક. શું કહેવાય છે? પેનકેક. ઓકે, ચાલો જોઈએ શું છે આગળ. તમને શું પીરસીશ નવું? યપ, મારા તમારા તમામના અબાલ વૃદ્ધ નાના મોટા તમામને ભાવતું ભોજન, water ball. Have you ever tasted water balls? No? No, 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 no. દરેકને ભાવે છે, તો મને ડેફિનેટલી એમ શ્યોર કે તમે વોટર બોલ ખાધા જ હશે. બોલો, લગાવી શરત? ચાલો જોઈએ તો હવે કહો છો કે તમે વોટર બોલનો ટેસ્ટ નથી કર્યો. યસ, it is panipuri. Panipuri ઘણી જગ્યાએ, ઘણા રાજ્યોમાં એને પિચકા બી બોલે છે, પિચકા. ઘણી જગ્યાએ એને પાણીપુરી કહે છે, આપણા ત્યાં પાણીપુરી કહે છે. ઠીક છે, જુદી જુદી જુદા જુદા રાજ્યોમાં એને અલગ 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 રીતે બોલવામાં આવે છે. તમે gujarati છો તો આપણે ત્યાં પાણીપુરી બોલાય છે, યુપીમાં એને અલગ બોલાય છે, રાજસ્થાનમાં અલગ બોલાય છે, ક્યાંક એને પકોડી બોલાય છે. ગુજરાતમાં પણ અલગ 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 જિલ્લાઓમાં અલગ અલગ રીતે બોલાય છે, રાઈટ? તો એને આ પાણીપુરીને ઇંગ્લિશમાં કહેવાય વોટર બોલ. શું કહેવાય છે? Water ball. Okay, ચાલો હવે તો ખાવી પડશે, જોયા પછી નહીં રહેવાય. ઓકે, નાવ યપ, શું છે આ? It's a potato cake. It's a potato cake. It's a potato cake. આ પોટેટો કેક નથી મિત્રો, આ છે potato cake. Do you like potato cake? Yes ma'am, we like aloo tikki so much. આમ સરસ મજાની આલુ ટિક્કીને આમ કટ કરીને આપે અથવા તો એને સ્મેશ કરીને આપે, એની ઉપર એની ઉપર સરસ મજાની આમલીની ચટણી હોય, દહીં હોય, પછી ઉપર થોડા કોરિએન્ડર લીવ્સ નાખે, સહેજ નાનું ચીલી પાવડર નાખે અને દેન ગ્રીન ચટણી નાખે અને પછી આહા, રાઈટ. તો આ છે આપણી આલુ ટિક્કી અને આલુ ટિક્કીને ઇંગ્લિશમાં કહેવાય છે પટાટો કેક. શું કહેવાય છે? Potato cake. આ પોટેટો કેક તો નથી જ, it's a potato cake. Okay, let's go ahead.
શું છે નેક્સ્ટમાં? Oh, it's churned curd. It it is churned curd. Yup. Punjab गए तो see, have you ever visited Punjab? अगर आप पंजाब नहीं गए हो तो फिर भी आप इसको जानते हो, it is churned curd. क्या है? Churned curd. क्या यार, आलू सरसों सरसों दा साग, मक्के दी रोटी एंड साथ में चाहिए चर्न्ड कर्ड यानी लस्सी। क्या चाहिए? लस्सी। मतलब यही तो है ਸਾਡੇ पंजाब दी पहचान, राइट? तो what are you waiting for? Go and have some churned curd. Okay, churned curd એટલે મિત્રો લસ્સી થાય છે. શું થાય છે? લસ્સી. ઓકે, આ છે આપણું સેગો પુડિંગ. શું છે? સેગો પુડિંગ. અને સેગો પુડિંગ એટલે સાબુદાણાની ખીચડી, અરે સોરી, સાબુદાણાની ખીર. અને સેગો હોચપોચ એટલે સાબુદાણાની ખીચડી. સેગો પુડિંગ, ટોપિયાકા પુડિંગ પણ કહેવાય એને. ઓકે, તો સાબુદાણાની ખીર, પુડિંગ મીન્સ ખીર અથવા હલવો, આવો અર્થ થાય છે. ઓકે, તો અહીંયા છે સેગો પુડિંગ એટલે સાબુદાણાની ખીર. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ કોણ. Yup, it's hotchpotch. It is hotchpotch. હચપચ ના કરીશ, એ હચપચ નહીં પરંતુ હોચપોચ. Do you like hotchpotch? મને બહુ ભાવે, મારું ફેવરેટ ફૂડ છે. રોજ જ ઇવનિંગમાં આ જ હોય આપણે ત્યાં, એ છે હોચપોચ. શું છે હોચપોચ? એટલે ખીચડી. શું થાય હોચપોચ? એટલે ખીચડી. યસ, ये प्रफुल्ल खिचड़ी मतलब वो होता है ना खिचड़ी हंसा, खिचड़ी मतलब हौच-पौच, राइट? तो ये प्रफुल्ल खिचड़ी मतलब वो है ना जो दाल होती है, राइस होते हैं, उसमें थोड़ी दाल डालते हैं, फिर उसको कुकर में सीटी बजाते हैं ना, उसको बोलते हैं खिचड़ी। क्या बोलते हैं? खिचड़ी। समझ गई भाई साहब, मैं तो थक गई, राइट? सो that is khichdi. ખીચડી, ખીચડીને શું કહેવાય ઇંગ્લિશમાં? હોચપોચ. શું કહેવાય? હોચપોચ. આના મિત્રોમાં જે ટી છે ને એનું પ્રોનાઉન્સિએશન થતું નથી. It is silent the, okay? So it is not hotchpotch, okay, it is hotchpotch. You know, I love hotchpotch. ચાલો જોઈએ નેક્સ્ટ.
નેક્સ્ટ છે યસ, વર્મિસિલી. વર્મિસિલી તમને વર્મિસિલી ભાવતી જ હશે. પહેલા ઘરડા છે ને મિત્રો, ઘરમાં વર્મિસિલી બનાવે અને વાર તહેવારે સ્વીટ નાખીને એને ખાવામાં આવતી, રાઈટ? એની ઉપર છે ઘી નાખવામાં આવે, એને પહેલા બોઇલ કરવામાં આવે, પછી એની પર ઘી નાખવામાં આવે, પછી એની પર બુરું ખાંડ નાખવામાં આવે, બરાબર છે? અને પછી એને મિક્સ કરવામાં આવે and then you can have it or you can eat it. And આ ડીશ છે એ બરાબર સરસ હોય છે, એકદમ ડેલિશિયસ હોય છે. Okay, so vermicelli means you can see now આજકાલ ચાઇનીઝનો ટ્રેન્ડ છે, ત્યારે તમે જોઈ શકો છો કે વર્મિસિલી એટલે સેવ અથવા સવૈયા, સેવૈયા જેને આપણે આજકાલ ટ્રેન્ડી ભાષામાં નૂડલ્સ બોલીએ છીએ. શું બોલીએ છીએ? નૂડલ્સ. સો આ નૂડલ્સ એટલે કે સેવ અથવા સેવો, એને ઇંગ્લિશમાં કહેવાય વર્મિસિલી. વર્મિસિલી આ રકારનો અર્થ થતો નથી. શું કહેવાય છે? વર્મિસિલી. શું કહેવાય છે? વર્મિસિલી. ચાલો જોઈએ નેક્સ્ટ. ઓ હમ હમણાં જ મેં ખાધા. ઓકે, ફ્લેન્ટ રાઈસ. શું કહેવાય ને? ફ્લેન્ટ રાઈસ. શું કહેવાય? ફ્લેન્ટ રાઈસ. ઓકે, અને ફ્લેટનેડ રાઈસ એવું નથી કહેવાતું, ફ્લેન્ટ રાઈસ કહેવાય છે. ઓકે, અને આ છે મારા અતિ પ્રિય એવા પૌવા. તમને ખબર છે મિત્રો, ઇન્દોર છે ને, ઇન્દોર મધ્યપ્રદેશનું ઇન્દોર, ઇન્દોરના પૌવા બહુ જ ફેમસ છે. ઓકે, એટલે ત્યાંના પૌવાની બહુ બધી રીલ્સ મેં જોઈ છે. Actually I am foodie, so that is why ઇન્દોરના પૌવા બહુ ફેમસ છે એવી મને ખબર છે. સો પૌવાને ઇંગ્લિશમાં કહેવાય ફ્લેન્ટ રાઈસ, બરાબર છે? ફ્લેન્ટ રાઈસ. પણ જો એ પૌવા કાચા હોય તો એને કહેવાય બીટન રાઈસ. શું કહેવાય છે? Beaten rice. અને જો પૌવાની જગ્યાએ મમરા હોય તો શું કહેવાય? પફ્ડ રાઈસ. શું કહેવાય? પફ્ડ રાઈસ. તો આ પૌવા ડીશ બની ચૂકી છે કે રંધાઈ ગયા છે, કુકડ છે, એટલે છે ફ્લેટન્ડ રાઈસ અથવા ફ્લેટ રાઈસ. ઓકે, ચાલો જોઈએ. ઓ કાઠિયાવાડમાં જાઓ અને આ ના ખાવ તો એ તો કેમનું બને, બરાબર છે? કાઠિયાવાડમાં સૌથી પહેલા આની આની ચલણ જોવા મળે તમને અને ઈ છે આપણી ફ્લેટ બ્રેડ, બરાબર છે? એને ફ્લેટ બ્રેડને પરોઠા પણ કહેવાય, ભાખરી પણ કહેવાય. ઓકે, જે ફ્લેટ છે, તવા પર જે આપણે જે શેકીને દબાઈને બનાવીએ છે, એમાં ફ્લેટ ફ્લેટ બ્રેડને પરોઠા પણ કહેવાય અને ભાખરી પણ કહેવાય. આ છે પંજાબ દે પરાઠે, બરાબર છે? પરાઠે, પંજાબના પરોઠા બહુ ફેમસ, ખબર છે ને તમને? પંજાબી ફૂડમાં પરોઠાનું એક આગવું મહત્વ છે. તો પરોઠા, ફ્લેટ બ્રેડ એટલે પરોઠા અથવા ભાખરી માટે પણ તમે ફ્લેટ બ્રેડનો ઉપયોગ કરી શકો છો. આ શબ્દ ફ્લેટ બ્રેડ ભાખરી માટે પણ વપરાય છે અને પરોઠા માટે પણ વપરાય છે. ઓકે, ચાલો જોઈએ. આહા હા હા, શું હશે મિત્રો, ગેસ કરો. યસ, આ છે આપણી fried Indian bread. Fried Indian bread, fried Indian bread એટલે શ્રીખંડની સાથે શું વપરાય? શ્રીખંડની સાથે શું વપરાય? તો એ વપરાય છે પૂરી. અને પૂરીને ઇંગ્લિશમાં કહેવાય ફ્રાઈડ ઇન્ડિયન બ્રેડ, એટલે કે તળેલી ભારતીય રોટલી એટલે પૂરી, બરાબર છે? બ્રેડ એટલે પેલી, આપણે મિત્રો જ્યારે બ્રેડ બોલીએ ને ત્યારે આપણે દિમાગમાં યીસ્ટ વાળું પ્રોસેસ થયેલું ફૂડ આવે છે, પણ bread means not that bread. Bread means અહીંયા ઘઉંથી બનેલી રોટલી અથવા તો એના સિવાયનું રોટલી જેવું બનતું ફૂડ છે. Okay, so fried Indian bread એને ઇંગ્લિશમાં કહેવાય છે પૂરી. શું કહેવાય ગુજરાતીમાં? પૂરી. આ ઇંગ્લિશ છે, પૂરી કહેવાય. તમે અહીંયા જોઈ શકો છો, આ કપિલ શર્મા એને છોલે ભટુરે બોલે છે, તો ભટુરે મીન્સ પૂરી, ભટુરે મીન્સ પૂરી. અહીંયા જે છોલે ભટુરે ખાય છે. Okay, so it is fried Indian bread. Okay, let's have it. હવે તમને બનાવી બનાવીને મારા મોઢામાં પાણી આવી ગયું છે, હવે મારા બધું જ ખાવું પડશે, તો તમે ફટાફટ એક એક લાઈક તો આપો. Now it's time to have broth. Broth, yup. Broth એટલે સૂપ. જુઓ, આમાંથી આ કાઢે છે. પણ તમને ખબર છે, તમે સૂપ બ્રોથ રોજ લો છો?
બ્રોથ કેમ કે મને તો બ્રોથ વગરની સબ્જી ભાવે જ નહીં. તો આ બ્રોથ એટલે કોઈ પણ સબ્જીમાં રસો બને ને, રસો, રસાવાળા શાક, રસાવાળા બટાકા. હોટલમાં જઈને પણ શું ખાવાનું? રસાવાળા બટાકા. ઓકે, તો આ જે રસો હોય ને એને શું કહેવાય? બ્રોથ. સૂપ ને પણ બ્રોથ કહેવાય અને જે રસો બને સબ્જીમાં, જે ગ્રેવી બને, રાઈટ, એ રસાને પણ શું કહેવાય? બ્રોથ. ઓકે, ચાલો જોઈએ. હા, ફનલ કેક. હમણાં અમારા એક કલીગે થોડા દિવસ પહેલા અમને આ ફનલ કેક ખવડાવી હતી. તમને ભાવે છે ફનલ કેક? ફનલ કેકનું ચલણ દશેરાના દિવસે પુષ્કળ જોવા મળે છે આપણે ત્યાં. ચાલો ગેસ કરો, શેની વાત છે? યસ, જુઓ, round and round and round and stop. શું છે? Round and round and round and stop. તો આ છે જલેબી. શું છે? જલેબી. ફનલ કેકને કહેવાય જલેબી અને ફેનલ કેક ન કહેવાય, અને કહેવાય છે ફનલ કેક. ફનલ કેક એટલે જલેબી. ઠીક છે, ચલો નેક્સ્ટ is યે રિસોલ. खाली पेट मेरे दिमाग की बत्ती नहीं जलती, तुम ही कुछ करो पटलू. આઈડિયા, રાઈટ? હવે ગેસ કરો, રિસોલ એટલે મારા મારું ફેવરેટ કાર્ટૂન છે આ. ઓકે, સમોસે. યસ, સમોસા. રિસોલ એટલે સમોસા. સમોસે. खाली पेट मेरे दिमाग की बत्ती नहीं जलती, तुम ही कुछ करो पतलू. आइडिया. सर सर ये दर्द ने मेरे सारे समोसे खा लिए. यम पॉसिबल, રાઈટ? તો એ એ રિસોલ એટલે સમોસા. રિસોલ એટલે સમોસા. તો સમોસાને ઇંગ્લિશમાં કહેવાય રિસોલ. Keep in mind. Yes, ચાલો હવે જઈએ. આ વિષય છે ને, આ તો મારા તમારા દરેકના ફેવરિટ છે, બરાબર છે? કોઈ પણ સ્ટેટમાં જાઓ તમને અલગ અલગ પ્રકારે મળે જ, બરાબર છે? અને આ છે આપણા ફ્રીટર્સ. યસ, લગાવીએ ચાલો. ફ્રીટર્સ શું છે? ફ્રીટર્સ. યસ, વરસાદ પડતો હોય સરસ મજાનો ને ફ્રીટર્સ હોય, સાથે ચા હોય, એટલે આપણને એમ થઈ જાય કે આહા હા હા, જીવનનો આનંદ જ આમાં છે, રાઈટ? તો આ ફ્રીટર્સ એટલે ભજીયા. ફ્રીટર્સ એટલે ભજીયા. અમે જ્યારે સ્કૂલમાં ભણતા હતા ને ત્યારે લોકો કે કયો સબ્જેક્ટ છે તમારો? આપણે હું કહીએ કે અંગ્રેજી છે, તો કે ચાલો અંગ્રેજી તમને આવડે, એટલે આપણે કહીએ કે હા, ભણીએ છીએ તો આવડતું જ હોય ને. તો કે ભજીયાનું અંગ્રેજી બોલો, ભજીયાનું અંગ્રેજી બોલો. ભજીયાનું અંગ્રેજી આવડે છે તમને? હવે આવડ્યું છે, રાઈટ? તો તમે તો બિલકુલ જ ના ભૂલતા. તો આ ભજીયાનું અંગ્રેજી થાય એ આપણા છે ફ્રીટર્સ. શું છે? ફ્રીટર્સ. ફ્રીટર્સ યાની ભજીયા. ઓકે, આ વિષય ગણિતનો છે, આપણને નથી આવડતો. આપણને આ વિષય ખાતા જ આવડે, બરાબર છે? પાઈ ચાર્ટ તમે દોરતા હશો, કે છે પાઈ ચાર્ટ આવે, આપણને એમાં કાંઈ જ ખબર પડે નહીં. આપણે એકદમ બાદશાહ માણસ એમાં, પણ આ ખાવામાં આપણે એકો છીએ. ઓકે, તો આ પાઈ એટલે યસ, જુઓ કેટલું સરસ ચિત્ર છે આ. અને એમાં જુઓ કેવું દહીં નાખેલું છે, સેવ નાખેલી છે, અહીંયા વટાણા છે બોઇલ્ડ, અહીંયા જુઓ આ કોરિએન્ડર લીફ છે. આ હા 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 હા, જીવનમાં કોઈ જ આનંદ બાકી ના રહ્યો હોય તો એ આ ખાઈએ એટલે અતિશય આનંદ આવે. અને આનું નામ છે આપણી પાઈ એટલે કચોરી. પાઈ એટલે કચોરી. ક્લિયર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. ઉ આંબા પર કેરી લેટ આવે તો શું કહેવાય? Madam, it's call omelette. Omelette. તો આ આમલેટ નથી, it is omelette. It is omelette. Omelette, it is not omelette, બરાબર છે? It is omelette. શું છે? ઓમલેટ. ચાલો જોઈએ. હમ પાપડમ. આના વગર તો મેનુ અધૂરું છે ને? યસ, પાપડમ. અને પાપડમ એટલે યસ, પાપડ. શું થાય? પાપડ. પાપડને ઇંગ્લિશમાં કહેવાય પાપડમ. ઓકે, ચાલો આગળ જોઈએ. ઓહો, આટલી બધી વાનગીઓ સર્વ કર્યા પછી હું ધરાઈ ગઈ છું, તો I need some rest. हम्म अभी इतना खा के तो आराम तो करना ही पड़ेगा. जब तक हम आराम में है तब तक आप मुझे कमेंट सेक्शन में ये बताएं कि राइस पुडिंग को क्या कहते हैं. ठीक ठीक बा, ठीक बा, हम जरूर बताई. તો આ રાઈસ પુડિંગને ગુજરાતીમાં શું કહેવાય? આ તમારો ટાસ્ક છે. તમે મને આનો જવાબ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ આપજો. અને રાઈસ પુડિંગ વગર હિન્દી પિક્ચરો સાવ અધૂરી છે. ઓકે, તો આ રાઈસ પુડિંગને ઇંગ્લિશમાં શું કહેવાય તમારે મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવવાનું છે. મિત્રો, કેવો લાગ્યો વિડીયો? હજુ તમે કોમેન્ટ કરવામાં એટલા એક્ટિવ નથી, પ્લીઝ કોમેન્ટ.
તમને શું ભાવે છે આમાંથી? ચાલો, તમારે મને આમાંથી ને બીજું પણ કંઈ ભાવતું હોય તો પણ મને તમારે કોમેન્ટમાં જણાવવાનું, ઠીક છે? મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નમસ્તે.